આપણે ત્યાં કહેવત છે કે મા તે મા, બીજા બધા વગડાના વા, પરંતુ આ મા જ જ્યારે બાળકને તરછોડી દે ત્યારે આપણે મોરબીમાં પણ ગઈ સાંજે આવી જ એક ઘટના બની હતી, જે આપણા બધાને શરમથી આપણું માથું ઝૂકી જાય તેવી એક ઘટના હતી. અને ખરેખર મા ઉપરનો આ જે વિશ્વાસ હતો તે પણ ક્યાંક ને ક્યાંક આપણા બધાનો હચમચાવી દે તેવી ઘટના હતી. મોરબી નજીક સાંજે કાલે સાંજે દાટી દીધેલી એક બાળક છે તે મળી આવ્યું હતું. આ બાળક હાલ સ્વસ્થ હોવાનું જાણવા મળી રહ્યું છે અને વધુમાં બાળકનો જન્મ અંદાજે છ દિવસ પહેલાં થયો હતો તેવું પ્રાથમિક તારણ આવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર નવાગમ અને અદેપર રોડ ઉપર લક્ષદ્વીપ કારખાના પાસે રોડની બાજુમાં કોઈએ એક સાંજના અરસામાં કોઈએ બાળકને ખાડો ખોદી અને દાટી દીધું હતું. આ બાળકને મોઢે ડૂચો દેવાયો હતો અને ઉપરાંત એની આજુબાજુમાં મીઠું પણ છાંટવામાં આવ્યું હતું. જોકે આ બાળકને દાટવામાં આવ્યાના થોડી જ વાર બાદમાં ત્યાંથી એક શ્રમિક નીકળતા તેને બાળકના રડવાનો અવાજ સાંભળ્યો હતો, જેથી તુરંત જ બહાર કાઢી અને એકસો આઠને ફોન કર્યો હતો. હાલ આ બાળકને મોરબી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. આરોગ્ય કર્મીઓના જણાવ્યા અનુસાર બાળક સ્વસ્થ લાગી રહ્યું હતું, જેનો વજન હતો ત્રણ પોઈન્ટ બે કિલો અને તેને કોઈ સમસ્યા છે કે નહીં તે જાણવા માટે આગળ પણ રિપોર્ટ કરવાના ચાલુ હતા. અને બાળકના શરીર ઉપર ભાભર સામૂહિક આરોગ્ય કેન્દ્રનું જબલું હતું, એટલે બાળકનો જન્મ ત્યાં થયો હોવાનું અનુમાન લગાવી શકાય છે. એટલે આ કહેવાય ને કે ખરેખર એક નવજાત શિશુને કોઈ એક માં છે તે કેવી રીતે છોડી શકે? આપણી આજુબાજુમાં અથવા તો આપણા ઘરમાં કોઈ નાનું બાળક હોય ને તેને જરાક અમથું લાગે ને તો પણ આપણા આખા ઘરને જમવાનું નથી ભાવતું, ત્યારે આ બાળકને તરછોડી દેવું એ તો ખૂબ કોઈના સપનામાંય ન આવે તેવી વાત છે. તેની સાથે સાથે જો હું બીજી વાત કરું તો મોરબી મહાનગરપાલિકા દ્વારા તારીખ ત્રેવીસ માર્ચને રવિવારના રોજ સાંજે પાંચથી સાત કલાકે મોરબીના કેસરબાગ ખાતે યુપીએસસી અને જીપીએસસીનું કારકિર્દી માર્ગદર્શન અને જનરલ રીડિંગ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મોરબી મહાનગરપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરેસર અને મોરબીના ડીસીએફ ચિરાગ અમીન ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં યુપીએસસી અને જીપીએસસીની પરીક્ષા અંગે યુવાનોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. તો ચાલો, આ હતી આજની મોરબીના અગત્યના સમાચાર અને તેની સાથે હું મારી આજની વાત પૂરી કરું છું. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.